હાલો.
હાલો હાલો.
એટલે કાળો તું કેતો હતો ને મારા કુંભના મેળામાં જવું છે ને આમ જવું, ક્યાંય ગયો ને વાતો ઠોકી નગરી.
કુંભના મેળામાં તો હું જવાનો છું, સમજ્યો? તને બળતરા થવા માંડી છે કે આ મારો બેટો કુંભના મેળામાં જઈને હારા હારા વીડિયા બનાવશે.
તું હું જાવ ને કે દુનો કેતો કુંભનો મેળો આ પૂરો થઈ જશે, રહી જશે ત્રણના મેળામાં.
પણ હું કુંભના મેળામાં છે ને 4 કરોડ માણસ આવે તારું હગું સાંભળ, એમાં ભિખારી બનવાનો હતો, ભિખારી બની.
હવે એમાં તારા વિડિયા હાલતા, તારા વિડિયા હકવા હાટો થઈને જાવું એમ કે ઓલે મોનાલિસા ફેમસ થઈ, હું ફેમસ થઈ જાઉં.
પણ હું અહીંયા 4 કરોડ માણસ આવે એમાં 2 કરોડ માણસ તો એક એક રૂપિયો દે તો 2 કરોડ રૂપિયા મને મળી જાય ને.
લ્યો, યુટ્યુબ પેલા તાર 2 કરોડ રૂપિયા લેવા હાટું જવું એમ ને તાર.
તો પછી ગાડી ને બાડી ને બધું આવી જાય, ના રહેવાનું આપડે
ઘંટો ગાડી આવે હવે ગાડી.
આવી જ જાય ને.
મંડાણો છું એક ધારો.
તને શું આટલું બધું બળવા માંડ્યું તે વળી પાછો ફોન કરે છે કુંભ
તું કેતો તું મારા કે કુંભના મેળામાં જવું છે ને ફલાણા જવું છે, ફેમસ થાવ, એમ નો ફેમસ થાય, તને બળતરા થાય, હું આગળ છું ને સબસ્ક્રાઈબરમાં એટલે.
સબસ્ક્રાઈબરમાં? હવે હું તારી મોજ થવા આવવાનો છું થોડાક દી ટાઈમ રે ને. જો મારા વીડિયો હવે હાલવા માંડ્યા, ડબલ રોલમાં વીડિયો બનાવવું છે, જો તું.
હવે વેડિયા હાલશે ને, પણ તું હાલવા મળે એવું લાગે મને હવે.
ના ભાઈ ના, તું હાલવા માંડવાનો છું, સમજ્યો?
ના ના, હું તો હાલું જ છું. મેં બીજી ચેનલ બની નાખી, એમાંય મારો કેટલા ફોલોવર થઈ ગયા છે.
પણ તારે મોનિટાઇઝેશન છે મય થયું છે,
મોનોટાઈઝ ભલે ન થયો, હું તો ચેનલ વેચ દઈશ, તે
તારે મોનિટાઇઝેશન કરીને મારી ગણે તો તને એમ થાય કે
વેચી દઈશ. મંડાણો એ દુનો મંડાણો તો કુંભના મેળામાં જવું છે, ફલાણા જવું છે, જુનાગઢ જવું છે, ક્યાંય તું જા નહીં, તારા ગામમાં ને ગામમાં પડ્યો રે.
આ પણ જુનાગઢ તારે બાવો થઈને જવાનું, મારે તો મોનિટાઇઝેશન થઈ જાય છે. તું કર,
બાવા તું અત્યારે મોનોટાઈઝ કરીને શું કે ઓલું પિત્તળ કાઢવાનું છે. હું તો જો ચેનલ
પિત્તળ નહીં કાઢવાનું તારું કોઈ, એમાં તો પૈસા આવે, નકર તારા તારા વેડિયા નગરા બનાવ બનાવ કર, તને શું કોઈ વીઓય નથી આવતા તારામાં.
મારા ભલે ન, મારા સબસ્ક્રાઈબર વધારે છે ને, હું ગમે તેથી વેચ દઉં ને ચેનલ તોય મારા પૈસા આવે.
અને મારા તો વેડિયા જોવા હારું માણસો વાટ જોતા હોય, એ તને ખબર છે?
હા ભાઈ, થઈ હોશિયારી ઠોકમાં હોય કે દીનો તો મંડાણો તો
તારે તને મુંડા એક નું એક ખેતરમાં આટા મારતું હોય પાવડો લઈને તારે.
એ ભલા આટો મારતો વિડીયો જોયો હોય મારો, એમાં તું કેતું લાગે.
હા, અને મારે જો તો આમ ગમે અહીંયા નીકળું તો ત્યાં કાળુભાઈ નીકળ્યા, કાળુભાઈ જાય છે જો વીડિયા બનાવે, એમ વાતો કરે.
હવે તું ધોળાજી બધા ભેગા ઓલે કોમેડી કરવા જવાના, એમાં ઓલે ફંદા ઠોકે પાછો એકલો કઈ કોમેડી.
આ કઈ એકલો જ કરું છું, આ એક બે વીડિયા બનાવ્યા, જોઈ લેજે મારો યુટ્યુબ ખોલીને તું.
હવે જોયા તારા વિડિયા, હવે જાટ જેવા છે, જાટ જેવા વિડિયા છે તારા.
તારે હે હવે બોલતો બંધ થાય નકામો, અભદ્ર ભાષા નો વાપરી, નકર મને ગાયડું બોલતા આવડે, સમજ્યો?
ગાળો ક્યાં જ બોલતો તો વારો પાડ દઉં
તો વારો શું તું પાડતો તો આમ આવો ને તેમ આવો ને વાયદા કરે ને આવતો નથી ને મગજ ની માણ તો આમ તો આમ તો.
પાછો કે કુંભના મેળામાં જઈને ફેમસ તો મોનાલિસા ગોળે કઈ ફેમસ થવાય નહીં.
હવે મોનાલિસા ગઈ તેલ લેવા, આપડે મોનાલિસા ને શું સપનામાં તું થઈ ખાસ ફેમસ, ખબર છે ને?
વાતો કઈ સપનામાં ફેમસ થા, સપનામાં ખાટલામાં પડ્યો પડ્યો થા ફેમસ.
સપનામાં તને આવે છે બે દડો રમવાનો, હું આટલા જીત્યો ને આમ જીત્યો. સપના જોયા કર સપના.
હું ભલે હું કઈ સપના નહીં તો ઘઉં કર્યા છે જોરદાર, જોયા વિડિયા?
હવે ઘઉં માં તો બધાએ ઘઉં કર્યા, ભાવ નથી આવવાનો. તું જોજે ને વેચવા જઈશ તારે ખબર પડશે.
કઈ નઈ, ભાવ તો 600 700 રૂપિયા રહેશે જ તે.
350 માં ઢેઢે ઢીબાય છે ઘઉં, 350 માં ઢેઢે ઢીબાય છે ઘઉં.
હે.
આ ફેર તો એટલા ઘઉં પાક્યા છે,
હમ.
સમજો?
તું કુંભના મેળામાં જવાનો તો એનું શું કરી એ વાત કરીને વાત ઉપર મુદ્દા ઉપર આય.
તારા ઘઉં ન લે કોઈ. આ મુદ્દા ઉપર તું આય ને, પણ તારે શું કરવું છે એમ કે ને હવે.
તું એ મને ફોન કરી કરીને કેતો હું કુંભના મેળામાં જાઉં છું ને મારે 2 કરોડ માણસો.
પણ અત્યારે કોને ફોન કર્યો? ત્યાં કર્યો, મેં તને કર્યો છે?
એ આટલું જ કર્યા. તું પમદે કેતો મારે કુંભના મેળામાં જાવ છે. હું કુંભના મેળામાં હું
હા, હું ગમે અહીંયા જાઉં એ તારે ક્યાં જોવાની જરૂર છે?
તો હું બધાને ફોન કરી કરીને કેતો હોય ભલા માણસ.
ફોન કોઈ મેં કર્યા જ નથી.
મંડાણો જ છું 3-4 દિવસ કુંભના મેળા કુંભના મેળા કુંભના મેળામાં એમ નામ જવાય છે?
હાલી નીકળ્યો છું, નકામા માથાકૂટ ન ખોટી કરી.
કુંભના મેળામાં એમ નામ જવાય?
આ કુંભના મેળામાં તો આ જુનાગઢના મેળામાં જ જાય એ તો શિવરાજ ઉપર હું જવાનો, શિવરાજ ઉપર
જો હજે કુંભના મેળામાં નહીં ગયો તો આપણે હજે શિવરાતના મેળાનું કરે છે.
એ હું જવાનો તો દેખાડીશ કે જો આ બાપુ હારે મેં
શિવરાતની હજી વાર છે, હજી તો ધૂળેટી નહીં આવે. ધૂળેટી ચોટીલા જવાનો તો હું ચોટીલા જવાનો હાલી.
હવે ચોટીલા તારી ચોટી કાપી નાખવાનો છું. ચોટીલા તું શું જતો હતો?
હું હાલીને જવાનો ઉતાણી માથે.
હે?
ઉતાણી માથે જોઈ હાલીને જવાનો, ભેગો ન થતો વયસમાં કે.
હા, તે હું તો અહીંથી જ નીકળવાનો છું તું.
એ હું ગમે ત્યાં નીકળું, એ વહીવટ થોડોક તાર કરવાનો.
હા, તે નીકળતા આજ નીકળતો તને હરખો ન કરી નાખો, મારા બાપ માં ફેર હોય. તું જો તું ભમરા
એટલે તોય પાછો આ કાળિયા તો પાછું શીખી આલ્યો.
સચ્ચી જ હાલેલો છું હું, પણ તું ભેગો નથી થતો, સમજ્યો? નકર તારું આવ્યું જ છે હવે.
એ તો જોઈ કોણ કોને શું કરે.
તારે આમ તો લમણા કોચ કર્યા જ કરતો હોય છો, સાનો મનો નકામો ફોન મૂક, માથા કૂચ ન કરે.
સારું, મેં જી આવજે કુંભના મેળામાં પાછો.
હા, એ હું ગમે અહીંયા જઈ એ તારે ત્યાં જોવાનું. મૂક ફોન મૂક, મગજ મારી કર્યા વગર.
આખા ગામમાં ઢંઢેરો પીટતો ફરે છે કુંભનો મેળો કુંભનો મેળો. જવાનો જવાનો કહેવાનું ન હોય.
આપણ જવાનું જ છે, હજુ ઘણા દી બાકી છે, સમજો? તો જુનાગઢના મેળામાં આવજે ને તમ તારે.
આ ઓલી મોનાલિસા ફેમસ થઈ જાય, આને કાળિયા કે હું ફેમસ થઈ જાઉં અહીંયા જાઉં, કાંઈ ન થવાય.
હવે મોનાલિસા તો મય જઈ, આપણે ક્યાં એને ઘરમાં બે હડવી છે.
પાછો કે ફેમસ થઈ જવું.
તારે ફેમસ તો હું શું જ સાંભળે છે દીકરા.
ફેમસ છું પણ તારા ને તારા ગામના તારા વિડીયા જોતા હશે.
કઈ ગામના નહીં, અમેરિકામાં ઠેઠ મારા વેડિયા જોવે માણસો આપણા ગુજરાતના, એ તને ખબર છે?
સપનું નથી આવ્યું ને અમેરિકાનું?
સપનું નહીં, ફોલો અહીંયાથી કરતા હોય, મને ન ખબર પડે.
અમેરિકાનું સપનું નથી આવ્યું ને?
પાકિસ્તાનમાં જોવે, ઇટાલિયનમાં જોવે, બધે મારા વીડિયા જાય છે. તારા વીડિયા પૂરા હરીફરીના ગામડામાં જોવે, બરવાળા ધંધુકા ને એવામાં.
સારું, મેક મેક તો જી આવજો જુનાગઢ.
આ તો મુજને ફોન ત્યાં કર્યો છે આમ.